આજે ચૈતેભાઈ વસાવા આવ્યા હતા એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા એને બે તમાચા માર્યા તો અમે છોડાવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ લાકડી સળિયા ને લાઠીથી કોણ હતા સામેવાળા સામેવાળા અજ અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ એમના ભાઈ હતા એમના પિતાજી હતા ને એમના ભાણેજ એમના સાળો હતો ને બે ફરિયાના જોવાનિયા હતા મારવાનું કારણ મારવાનું કારણ છે મારવાનું કારણ એ જ છે કે ચૈતયભાઈ ની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા ચૈતયભાઈ ગયા તે પછી એ લોકોએ હમલો કરી દીધો લોકો તમે કેમ ગયા કેમ જ કારણ છે અને જે વખતે મારામારી થઈ તે ચેતરભાઈ હાજર હતા ખરા ચેટરભાઈ ગયા પછી આ બનાવ બન કેટલા કોને માર મારવા માં હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભી ને કાકી ને માર્યા છે લોકો